શૈલેષભાઈ અને દકુભાઈને આ John deere tractor વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે મળી જશે. શૈલેષભાઈ અને દકુભાઈના ટ્રેક્ટર આપણી ચેનલ ઉપર દરરોજ આવતા જ હોય છે. એકદમ જવાબદારીવાળા અને સારા ટ્રેક્ટર હોય છે. તો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John deere પચાસ એકતાલીસ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, પાવર સ્ટેરિંગ વાળું આ ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, મોડલ છે બે હજાર અગિયારનું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે અને અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી એકદમ સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર છે તે કંપનીના ભેગા આવેલા ટાયર છે. પચાસ પચાસ ટકા જેવા ટાયર છે, કંપનીના ટાયર છે, ભેગા આવેલા છે ટ્રેક્ટરની સાથે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો બે લાખ વીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.